ભગવાનના માટે બે શબ્દો વપરાયા છે. એક પ્રાગટ્ય, જો જન્મો હોય તો સમજવાનું જીવ છે. પરમાત્મા માટે એક શબ્દ પ્રાગટ્ય વપરાયો અને એક બીજો શબ્દ વપરાયો અવતાર. અવતાર શબ્દ છે ને અવતરણિકા ઉપરથી બન્યો છે. અવતરણિકા એટલે નિસરણી, જે ઉતરવામાં કામ લાગે, ચડવામાં કામ લાગે. જે ઉતરે છે એ આપણે ત્યાં ઈશ્વરના પ્રત્યેની બે દ્રષ્ટિ છે ભગવાન પ્રત્યે. એક ભાવ એવો છે કે ઈશ્વર ઉપર છે, એક ભાવ. આપણે ત્યાં આમ ભગવાનના પ્રત્યે કાંઈ અહોભાવ આપણે વ્યક્ત કરવો હોય તો આપણો હાથ ઊંચો જાય કે તો બધી એની કૃપા, બસ. કોઈ આપણને એમ કહે કે ભાઈ તમે બહુ સારું કામ કર્યું, આમ છે તેમ છે, તો આપણે તરત એમ કહીએ એ બધી એની કૃપા, બસ. હા, એટલે આપણો સંકેત કયો થયો? ઉપર, ભગવાન ઉપર છે એવો સંકેત થયો. આપણે નથી કહેતા ઉપરવાળો જાણે. પેલા ભોંયતળિયે રહેતો તો પરિવાર, એના ઘરમાં ચોરી થઈ. હા, તે પોલીસ આવ્યા ને કહ્યું તમને કોઈના ઉપર શંકા છે? તો ઉપરવાળો જાણે. તે પેલા માળાવાળાને પકડી ગયા. તે ઓલા કીધું એ ઉપરવાળો નહીં, હું ઉપરવાળો એટલે હવે એક ભાષા ઉપર. હવે ઉપર ઈશ્વર છે એ ભાવ જો દ્રઢ હોય તો ઈશ્વર અવતરે છે, એ ઉતરે છે. આપણે ત્યાં બહેનો બહુ સાદી રીતે ગાય, આકાશમાંથી ઉતર્યા ભવાની માં, હા, અને ઉતર્યા એવા નોતર્યા, હા, ભવાની માં. એક બીજો ભાવ, ઈશ્વર વ્યાપક છે. આ સંસારમાં કોઈ જગ્યા એવી નથી જ્યાં ઈશ્વર ન હોય. ખાલી ન કોઈ સ્થળ છે વીણ આપ ધારો, બ્રહ્માંડમાં અણુ અણુ મહિવાસ તારો.
ખાલી કોઈ સ્થળ છે આ જગતમાં કોઈ એવી જગા નથી જ્યાં ઈશ્વર ન હોય. તમને કોઈ પૂછે ને કે ભાઈ ભગવાન ક્યાં છે અમને બતાવો, તો એને જવાબ નહીં આપવાનો. તમારે એને એક સામો પ્રશ્ન કરી લેવાનો, પહેલા તું એ મને બતાવ ક્યાં નથી, પછી હું તને કહું ક્યાં છે. પહેલા એ તો નક્કી કર ક્યાં નથી. પેલો શરાબી શરાબની બાટલી લઈને મસ્જિદમાં ઘૂસી ગયો. બીજા બધા નમાજ પડતા હતા ને આને બાટલો ખોલીને ચાલુ કર્યું. મુલ્લાજી આવ્યા, દંડો ફટકારીને બારો કાઢ્યો, બહાર જઈને પી, એ તો ખુદા કા ઘર હે, એ ભગવાન કા ઘર હે, જાઓ બહાર જાકે પી. પેલો બહાર જઈને પાછો આવ્યો ને પાછો ખોલીને પાછો ચાલુ કર્યું, પાછો એને દંડો મારીને કાઢ્યો, બહાર જાકે પી. ત્યારે પેલા એ શરાબીએ કહ્યું હા કે મુલ્લા મને એ જગા બતાવ જ્યાં ખુદા ન હોય. મુલ્લા મને એ જગા બતાવ જ્યાં પ્રભુ ન હોય. મસ્જિદ में बैठकर શરાબ પીને દે, मस्जिद में बैठकर शराब पीने दे, वरना वो जगह बता दे जहां खुदा नहीं। મુલ્લાને ચક્કર આવી ગયા અને કાઢવો કેમ? કોઈ જગા સંસારમાં એવી નથી જ્યાં ઈશ્વરનો વ્યાપક છે. ભગવાન તો દરેક જગ્યાએ છે. हंसता हुआ ढूंढता था तस्बीह के दाने दाने पे, लेकिन जर्रे जर्रे में प्रभु था वो मुझे मालूम न था। सोचा था मैंने दुनिया में जाके बनाऊंगा बंगला, लेकिन असली ठिकाना स्मशान था वो मुझे मालूम न था। सोचा था मैंने दुनिया में जाके बनूंगा दूल्हा, वराजो बनीश। सोचा था मैंने दुनिया में जाके बनूंगा दूल्हा, लेकिन असली पोशाक कफन था वो भी मुझे मालूम न था। जर्रे जर्रे में प्रभु था। મંદિરમાં પરમાત્મા છે તો મંદિરની બહાર કોણ છે? આ સનાતન ધર્મના સિદ્ધાંતો છે. પૂજારીમાં પ્રભુ છે તો દર્શન કરવા આવે એમાં કોણ છે?
બગીચામાં પ્રભુ છે તો પછી રણમાં કોણ છે? મારામાં ઈ બેઠો તો પછી તમારામાં કોણ છે? આ સનાતન ધર્મના જે એમાંનો એક બહુ સુંદર સિદ્ધાંત, હરિ વ્યાપક સર્વત્ર સમાના. હરિરેવ જગત જગદેવ હરિ, હરિતો જગતો નહીં ભિન્ન તનુ. હરિ અને જગતમાં શાસ્ત્રોમાં કોઈ ભેદ નથી. આ દેખાય છે એ પ્રભુનું સ્થૂળ સ્વરૂપ છે. જેમ હું તમે મારી તમારી આંખથી જોઈ શકીએ, આ શાસ્ત્ર પ્રમાણ છે. આ જગત હરિનું સ્વરૂપ છે. ભાગવતમાં તો લખ્યું છે, સકલ જીવ નિકાય ધામ ભૂપાતાલ કુકુવ્યોમ ગ્રહ નક્ષત્ર ભૂમૃતા સરીત સમુદ્ર દ્વીપાનામ સંભવશ્ચૈતદોકસામ. આ સંસારના તમામ જીવો એ હરિનું રૂપ છે. આપણે બધા અને વસીએ છીએ ક્યાં? હરિમાં. આ સકલ જીવ, બધા જ જીવનું રહેઠાણ ક્યાં છે? એનું રહેવાનું ક્યાં છે? બોલે હરિમાં. કારણ કે આ જગત છે એ હરિ છે અને એમાં જે રહે છે એ પણ હરિ છે. એટલે ઈશ્વર વ્યાપક છે.